હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ મહાદેવ મહાદેવ. તો જો આજે વી ગયા હતા બહાર, કેમ? કારણ કે બહાર ગયા હતા એટલે કાંઈ વ્લોગ,
ઉતારાનું.
હા, ને અત્યારે ચાલુ કર્યો છે આપણે વ્લોગને. અમારે કાવ્યાબેનને બગડી ગઈ છે મજા. કાવ્યાબેનને લઈ ગયા હતા દવાખાને. કા કાવ્યા, મજા બગડી ગઈ હતી તો દવાખાને વી ગયા હતા, એટલે આજે કાંઈ વ્લોગ આપણે બનાવ્યો નહોતો.
હા. હા.
આપણે જો અત્યારે ચાલુ કર્યો છે વ્લોગ, કારણ કે જમવાની બધી તૈયારી ચાલુ છે, તો જમવા બેસી જઈ વાળું કરો. મેડમ બધું કાઢે છે ધીમે ધીમે. કેમ ટાઈમ ન રહ્યો ને?
હા, નહીં,
આજે આખો દિવસ ટાઈમ ન રહ્યો કે,
ટાઈમ ન રહ્યો તે જો અત્યારે હવે બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે આપણે, એટલે તો
હા, કારણ કે મોડા દેવા હતા તળાજાથી અને વરસાદ આજ બહુ હતો.
તળાજેથી તો બહુ હતો વરસાદ થતો, નકરું વરસાદ આવે ને તે નકરું ધાબા પર સડ ઉતર જ કરવાનું, નકર તો કપડાં નાખવા જાય ને લેવા જાય.
હા, વરસાદ એટલો હા, કેટલી વખત આ ધાબા ઉપર ગઈ?
મેં 4-5 વાર થઈ.
4-5 વખત ગઈ ને? હા, 4-5 વખત, કારણ કે વરસાદ 5-6 વખત આવ્યો રેડી, ઘડીએ ઘડીએ.
હા, ઘડીએ ઘડીએ આવતો હતો વરસાદ.
હા, ઘડીએ ઘડીએ રેડી આવતી હતી, કારણ કે વરસાદ એટલો હતો. અને આપણે વી ગયા હતા બહાર, તો પછી આવ્યા કે અમારે કાવ્યાબેનને કારણ કે થોડીક તકલીફ થઈ ગઈ હતી. કાં કાવ્યા, શું થઈ ગયું હતું બટા મારા દીકરાને?
હમ. પેટમાં દુખતું હતું.
પેટમાં દુખતું હતું. તો શું ખાધું હતું તે
કરે.
કાલ? શું ખાધું હતું કહું?
બટેટાની નહીં, કાલે ક્યાં બટેટાની શીપ ખાધી હતી એને, બટેટાની શીપ નહોતી ખાઈ ગઈ.
સમોસા ખાધા હતા. તો હે હે
હા,
એ કાશી.
હા, શું
તે વાયુ કરી ગયું બટેટાની શીપ.
એવું કર્યું? હે
હા, તે પેટમાં દુખવા માંડ્યું બેનને.
હા,
થોડીક કાશી ખાધી ને તે.
હા, તે કાસું તું બધું ખાસ, ચોખા ને એવું બધું કાસું તો બધું તું ખાસ, કયું કયું વસ્તુ નથી ખાતી એમ કે ખીચડી ધોતી હોય ને તો ખીચડી ખાય તો એ કાસું બધું ખાય તોય.
કાશી ન ખવાય ને બટા, કાશી ખવાય બટા? કાસું ન ખવાય. હા હા, બધું કાસું ખાવાનું. કેમ? ખીચડી ને દાળ ને બધું ખાવાનું કાસું.
હા, તુરની ડાળી ખાય કાચની, કાસું ધોતા હોય ને વસ્તુ, ચોખા ધોતા હોય ને તો ચોખા ખાય.
હા હા, બધું કાસું ખાવાનું, કાસું ને કોરું બધું કાસું કાસું ખાવાનું.
કાસું ખાવાનું.
પછી અત્યારે ઓલા કંઈક રામફળ લાવીશો ને?
હે.
રામફળ લાવીશો ને?
એને શું કહેવાય, વનસ્પતિ.
રામફળ વનસ્પતિ તો કડક આવે, એ વનસ્પતિ આવે ને
વનસ્પતિમાં કચકચ કચકચ થાય ને ખાઈ ત્યારે.
એ છે ને એ અલગ આવે, એ બહુ કઠણ આવે. ને આ છે ને રામફળ, આ રામફળ કહેવાય, બહુ મસ્ત મીઠા મીઠા. લાવી તો બતાવી દો કા કાવ્ય, કારણ કે એને પેટમાં તો દુખે છે કાવ્ય એને થોડુંક થોડુંક, તો દવા લઈ આવ્યા.
કેમ કાશું કોરું ખાઈ?
દવા બતાવી આપણે, જેને દવા પીવાની બધી બાકી છે. અને એમાં એવું છે, કારણ કે જો આ રીતની કંઈક બધી દવા છે, બોટલ ને એવું બધું મોસંબીની છે.
નાની હતી ને મોસંબીની.
અમારે કાવ્યાબેનને બહુ મોસંબીની દવા ભાવે.
હું નાની હતી ને ત્યારે બહુ પીતી હતી.
હા, આમાં હું
આ તે
નાની હતી ને તારે બહુ.
હા, નાની હતી ને ત્યારે બહુ પીતી હતી. અત્યારે મોટી થઈ ગઈ છે અમારે કાવ્યાબેન કા.
મારી મારી પી જાય.
તો જો આ દવા છે, આ એસિડિટીની દવા છે.
હાલો.
હા, એસિડિટીની છે કાવ્યા. તો આ તો દાદા લેતા એ છે બટા, કેમ થાય છે?
હે, પી જવાની ગોળી.
પી
હા, તો ગોળી
અંદર હા ગોળીઓ નાની નાની ઝીણી
એવું.
હાલો,
ઝીણી.
હા, જો
અત્યારે દુખે ને પેટમાં તોય પી લે.
પી લેવાની હો બટા, દવા તો પી લેવાની, લાવ્યા તો દવા પી લેવાની બટા.
આ બે હશે,
જાવા જામફળ આવે.
એક આ છે,
એક હજી હશે.
જાવા જામફળ આવે.
એક ઓલી થેલીમાં નથી ને.
ના ના, મેં આમ જ નાખ્યું છે બધું.
અને કારણ કે શ્રાવણ મહિનો બે છે તો થોડીક શ્રાવણ મહિનાની પણ વસ્તુ લેવા ગયા હતા કા. રૂ ને એવું બધું લેવા છે, રૂ લેવાનું, ઘી લેવાનું. હવે કાલ પછી હવે દશામાન બેહાડવાના છે આપણે,
હે, કાલે ક્યાં રવિવારે આવવાના જોઈ.
એમ નહીં, દશામાન બેહાડવાના છે,
હા.
બેહાડવાના છે. બટ આપણે 5 વર્ષ તો પૂરા કરી નાખ્યા કા? 5 વર્ષ પૂરા કરી નાખ્યા ને?
હા,
5 વર્ષ પૂરા કરી નાખ્યા. તો હવે દશામાં તો આપણે ખાલી દર્શન કરી આવવાના જ્યાં બેહાડ્યા હોય ને, કારણ કે હવે પછી પાછું વર્ષ લેવી તો કેટલા વર્ષ પાછા બેહાડવાના?
5 વર્ષ.
5 વર્ષ બેહાડવાના, પાછા 5 વર્ષ બેહાડવાના. તો એ પછી આપણે જે સેવા થાય ન થાય એ કરતા આપણે 5 વર્ષ દશામાને બેહાડ લીધા.
જાવા જામફળ આવે. જાવા.
કેવા જો આ રામફળ છે, આ કહેવાય રામફળ. અને આ એકદમ પોસા પોસા આવે.
ઓલી એમનો પેન બસ.
ને ઓલું તું શું કહેતી હતી?
તો ઓલી આ ઓલી હતી વનસ્પતિ.
ના ના, એનો પીસ.
આ વનસ્પતિ, વનસ્પતિ આવે થોડા કડક આવે ને આ પોચા પોચા આવે. હા, કારણ કે કાવ્યા સાવી કે કાવ્યાને, કારણ કે દાંતમાં આમ જો નથી સાવી શકતી અને દાંતમાં હલવાઈ જાય કાં કાવ્યા? તો દાંતમાં વનસ્પતિ, ઓલા વનસ્પતિને હલવાઈ જાય. રામફળ બહુ મસ્ત મીઠા મીઠા આવે અને પોસા પોસા આવે.
હાલે હાલે પીવા
કારણ કે આજે એને કેટલી દવા આપી દીધી, સોનોગ્રાફી કરવાની હતી પણ ન કીધી.
આ કોણ? આવે આવે.
કેમ કે સો એ દવા પીવે, આખી પી જવાની, પી જાય,
આવે.
એમ નામ પી જાવ.
પી જા,
આ જો વાટકામાં
પી ગયો. ટોટી બહુ ગોલી છે, દવા જ ન પીતી.
આ પી, આ પેલા પી જશે.
એ બોટલ એસિડિટી એલી ખાધા પેલા પીવાની હોય
ના ના, રાત્રે જો ને લખ્યું
એવું છે. જોઈજો તો હવાની પછી રાતે નો આપણે જોઈ જોઈએ.
જો રાત્રિની છે એક ચમચી,
રાત્રે 2 ચમચી.
એટલે આ એક ઢાંકણું દઈ દેવાનું.
હમ.
રાત્રે 2 ચમચી, કારણ કે અલગ અલગ બધી દવા આપી દીધી છે. અને થઈ ગયું હતું દવાખાને બહુ મોડું થઈ ગયું હતું કાકા.
ઓલી પી ગઈ. આ પી ગઈ.
અને કાવ્યા ક્યાં તું ગઈ હતી બટા, કોના ઘરે ગઈ હતી ફોન નંબર લેવા?
આ શું નામ છે?
રંજનબેન,
રંજન
રંજનબેન સિયા.
રંજનબેન શિયાળ એ પણ વ્લોગ ઉતારે છે, બહુ મસ્ત ફેમિલી વ્લોગ એ બનાવે છે. તો આજે એમની દીકરીને, નાની છોકરીનો બર્થડે હતો, તો બર્થડે જવાનું હતું, પણ એની છોકરીએ વેન કર્યું. શું કર્યું?
એ લોકો બહાર જમવા ગયા, એ કે પીઝા ખાવા ને એવું બધું બેન કર્યું.
હા,
ને તે બહાર જમવા ગયા છે. તે પછી અમારે આજે રાત્રે જવાનું હતું બેસવા, તો ઈવડા કે હવે પછી મેં ફોન કર્યો તો એ કે હવે નહીં આવતા કે રાત્રે, કે અમે બહાર જમવા જવાના છીએ કે.
વાવ.
હા, તો યાદ છે,
કેક લાવવાની હતી પણ કે કેક કે પછી કે આવવાની ઓર્ડર દીધા વગર ને કેમ.
વાવ, સ્ટ્રોબેરી જેવી.
કારણ કે એને કેક લાવવાની હતી પણ છોકરી વેન કર્યું કે આપણે બહાર જમવા જવું, તો એ લોકો બહાર જમવા આવી ગયા છે. અને એ લોકો
એ વિડીયા તો બનાવે છે એટલે એના તે
હા બહુ મસ્ત વ્લોગ બનાવે છે.
અમે આ કેમ કાઢી દવા?
એ આપી એ એની ચેનલ નું નામ શું છે?
રંજન શિયાળ ઓફિશિયલ એવું કંઈક નામ છે. આપણે આમાં ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું એની ચેનલનું, તો ખોલજો. અને બહુ મસ્ત વીડિયો બનાવશે, ફેમિલી શોર્ટ વીડિયો સારા બનાવશે. કારણ કે બેન એ તો આપણે પહેલાંના વીડિયો બનાવે, લગભગ એની ચેનલ એ મોનિટાઈઝ થઈ ગઈ છે, લગભગ થઈ ગઈ.
હા,
કાંઈ નહીં, ચેનલ મોનિટાઈઝ કે નથી થઈ?
નહીં, લગભગ નથી.
નથી થઈ ને?
ના પાડતા હતા. આજે મને ભેગા થયા હતા તે મેં પૂછ્યું તો ના પાડે.
ના પાડતો હતો. તો હજી મહેનત કરે છે, કારણ કે બહુ મસ્ત એ વ્લોગ બનાવે છે. એ તો મારી પહેલાંના વ્લોગ બનાવે, કારણ કે મેં ચાલુ કર્યા ત્યારે મને કોઈને કોકે કીધું હતું એ કે આપણા ગામમાં એક બેન વ્લોગ બનાવે છે.
હા હા, એન
પછી આપણે ગયા વર્ષે ગણેશ ઉત્સવ હતો ત્યારે અહીંયા આવ્યા ને ત્યારે મને ખબર પડી કે આ બેન બ્લોગ બનાવે છે.
મેં કીધું
અને એના જન્માષ્ટમીનો પણ બ્લોગ બનાવેલો હતો, તો પછી આપણે જોયું ત્યારે ખ્યાલ આવ્યો. પછી આપણે ધીમે ધીમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું હતું ત્યારે. કેમ ગયા શ્રાવણ મહિનામાં ચાલુ કર્યું હતું ને?
બરોબર.
નહીં, નવરાત્રિમાં.
નવરાત્રી નહીં, શ્રાવણ મહિનામાં.
તો નવરાત્રિમાં ચાલુ કર્યું હતું.
પેલા નવરાત્રીમાં કર્યો, અલા શ્રાવણ મહિનામાં કર્યો ને પછી નવરાત્રી.
હા, અને આપણે તળાવેથી બધી જો આ વાઇટુન બાઇટુન બધું અત્યારે રૂની પૂણીને એવું બધું લાવી નાખ્યું છે. કારણ કે એમાં એવું છે કે શ્રાવણ મહિનાની તૈયારી આપણે કરવી પડે. જો કેટલું રૂ લાવી નાખ્યું.
બેઠા બેઠા વાતો કરી, નવરા થઈ તે વાતો કરી કે અમે તૈયાર નથી લાવતા, અમે કુણી લાવીને અને વાતો કરી.
હા, બેઠા બેઠા વાઈટું કરવાની. હા, પૂણી લઈને અને બનાવી નાખી.
ઘરે બનાવો, હું બનાવું.
હા, અમારા મેડમ બનાવ્યા કરે ને અમારે કાવ્યા બેન બનાવે.
હું બનાવું છું.
તું દવા પી લે, દવા પી લીધી તે?
દવા પી લીધી વચ્ચે.
કારણ કે શ્રાવણ મહિનાના 2 જ દિવસની વાર છે, તો થોડી ઘણી તૈયારી કરવી પડે. અને મંદિરિયું બંદિરિયું તમને બતાવું કે મંદિરિયું આપણે મસ્ત સાફ કરી નાખ્યું છે. જો મસ્ત અમારા મેડમ બધું સાફ કરી નાખ્યું છે મંદિરિયું, કારણ કે શ્રાવણ મહિનાની ફૂલ તૈયારી અને ઘી ને બી ને એવું બધું લાવવું પડે. અને વાઇટોની તૈયારી ચાલુ કરી દીધી છે અમારા મેડમે. જો, કારણ કે હમણાં જમીન પછી વાઇટો કરવાની ને, હે જમીન પછી વાઇટો કરવાની.
હવે અત્યારે પી લીધી હા, વાસણ બાસણ ઉટકી નાખી, ખાઈ
હા, પછી
નહીં, હવે હવાની છે પણ અત્યારે પી લીધી.
લીધું હવે
હે?
હવાની છે.
સવારની છે.
એવું છે, અત્યારે પી લીધી, કાંઈ વાંધો નહીં.
હા, ભલે ને એસિડિટી છે ને એટલે હાલ.
સારું હાલો, એસિડિટી છે કે નહીં એટલે હાલે. અને અમારા કાવ્યાબેનના થોડીક તબિયત થોડીક વધારે ખરાબ થઈ ગઈ છે, સ્કૂલે ગયા નહોતા કારણ કે ટોટી બેન આજ હુઈ ગયા હતા આખો દિવસ, એટલા કંટાળી ગયા કે નહીં કાવ્યા?
મમ્મી સુધાર દે તો.
હવે એને ખાવું છે.
સાકુ લઈ જા.
મમ્મી લાવ.
તો હાલો આપણે રામફળ ખાઈ લઈએ, બહુ મસ્ત છે. તો રામફળ કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો. અને બીજું તો કાંઈ નહીં, આ થોડોક વ્લોગ મોડો ચાલુ કર્યો આપણે, સાંજે ચાલુ કર્યો. એ તો તમને કારણ મેં બતાવ્યું કે આપણે કારણ કે આજ બહાર વી ગયા હતા અને દવાખાને કાવ્યાને તાત્કાલિક લઈ જઈ, પણ વરસાદ ત્યાં રહ્યો નહોતો એટલે કાંઈ દિવસે વ્લોગ ઉતારવાનો નહીં, કારણ કે અત્યારે આપણે ચાલુ કર્યો. અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો કે અમારા વ્લોગ તમને કેવા લાગે છે. કાંઈક કયો કોમેન્ટમાં તો અમને ખબર પડે. કેમ કોમેન્ટમાં કયો કે આમાં અમારા અમે જે કાંઈ વ્લોગ ફેમિલી વ્લોગ બનાવે છે કઈ તમને કેવા કઈ રીતના કન્ટેન્ટ ગમે તો એ તમે અમને કોમેન્ટમાં કહેજો.
સુધાર અને સુધારવાનું.
તો રામફળ સુધારવાનું ચાલુ કરી દીધું હશે ને મસ્ત કૂણું. એ તો વાત છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને તો એનો વ્લોગ આપણે કરવી અત્યારે પૂરો, અને હવે મળીશું નવા વ્લોગમાં.
છે.
ત્યાં સુધી જય માતાજી, જય મોંગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.